અમે આવી જશે નવા વિડીયોમાં. તમે જોવા છો સા બનાવવા આવી ગયો છું. આ છે રાંદલમાં કંડલા ભરે છે, ત્યાં આપણે જુઓ સામે બધા કંડલાની તૈયારી ચાલે છે અને હું અહીંયા ચા બનાવવા આવી ગયો છું. જો અહીંયા ચા, આજ આપણે ચા બનાવવાની છે. તમને દેખાડશું કંડલાનું કામ ક્યાં સુધી ચાલે છે. તો મિત્ર આપણે દીનાભાઈ ચા બનાવે છે. આપણે
લોગો બને, લોગો.
રાંદલમાં જે ટાંકાનો કંડલા ભરવાનો છે એ માટે આપણે આવી ગયા છીએ. તમે જો આપણે બધા તૈયાર છીએ. હવે આપણે સામે માલ માલ બની ગયો છે.
આપણા કિસ્સાભાઈ છે,
આ આપણા ભાવેશભાઈ ની બધા છે, આ કિશોરભાઈ છે, આ બધા આપણે આવી ગયા છે.
કિશોર કિશોરભાઈ ક્યાં? બસ એમ બધાને
આ ભોલાકા આપણા અવિનાશ નાનુકા ની બધા, જગદીશભાઈ, આ કાકાની બધા તો અહીં અંદર કામ કરે છે.
પોતાનું ખોલીને
આ બધા સાકર અહીંયા ચા વેચે છે. આ બધા તો બેઠા છે. આ ગોરધન છે આપડા. જો આપણે આમાં આપણે કંડલા ભરવાના છે. જો વિના કાકા આપણે માલ બનાવે છે.
હા, પાણી.
હું કાકા માલ બની ગયો?
હા, માલ બની ગયો અને ટાંકો મસ્ત બનાવવાનો છે. એકવીસ અને એકવીસ ટકાનો માલ બનાવ્યો છે. ભજીનો પ્રોગ્રામ રાખ્યો છે. ચા પાણી શરબત સેવાનું કામ છે.
તમે જો આ બધો માલ બનાવવાનો છે. આ બધો આપણે ન્યા જ નાખવાનો છે કંડલામાં. તો મિત્રો હું તમને બધું દેખાડે અહીંયા. તમે જો આપણે માલ બનાવવાનો છે, માલ કઈ રીતના નાખે છે તમને બધું દેખાડે. તો તમે બન્યા રહેજો બ્લોગમાં. ચા પીને હવે
હવે આપણે હમણાં માલ ભરવાનો છે, ટાંકો ભરવાનો છે આપણે હમણાં.
અમે બે હવે એ કરશું તો તમે પણ તમને એ પણ દેખાડશું. તો તમે જોઈ રહ્યો છે. જો કાકા આપણે જો ચા પીવે છે વિના કાકા.
હા, બાબા સાહેબ પીવે છે. ટાંકાનો કોન્ટેક્ટ દેવો ગમે તારે દેજો અમને, અમે તમારો ટાંકો બનાવી દઈશું, સસ્તો સારો.
હા હા, આપણે શરૂઆત થઈ ગઈ છે.
હા,
આપણે જો માલ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. આપણે જઈશું હવે માલ ભરવા. હાલે ચાલે.
થઈ ગઈ, થઈ ગયો.
હવે દેખાવ.
હરુ ક્યાં ગયો? હરુ ક્યાં ગયો પાછો? હરુ
જો એટલું ભરાણું છે આપણે.
ચાલુ પાંત્રીસ, ચાલુ પાંત્રીસ,
બધા પૂરા ખાવા ઉભા રહી ગયા છે.
એક વસાલ બે કે
આપણે માલ પૂરો કરી દીધો છે. હવે આ બધા જો પગ ધોવા મીણા છે. આપણે
એટલે હવે છે ને ખાઈ પીને ભલે થોડોક છે.
બીજો સટ્ટો નાખવાનો છે તારે. બધા અત્યારે પગ ધોવા મીણા. જો આપણે હું તમને દેખાડું અહીંયા એ બાબા આવી છો વિના બાબા.
હાલો અહીંયા કિરણ,
હા આવી ગયા છે બાબા વિના.
હવે આપણો ટાંકો પહોંચવાની તૈયારીમાં છે.
હા
અને એક કંડલું ભરવી છે.
આપણે પાણી ઠંડુ કરવા બરફ પણ નાખી દેવી, આપણે ઠંડુ ઠંડુ પાણી નાખીએ.
હું બગડેલું એટલે બગડેલી.
જો
ના, જબલું નથી બગડેલું.
બરફ નાખી ઠંડુ પાણી, ગરમીનું ઠંડુ પાણી પીવા.
હાલ આમાં દોઢ એક દોઢ દોઢ એક ભાઈ, આમાં એક છેલ્લું નાખી દે એટલે આપણે સંભાળવું નકર.
જો બધા નાખે બરફ નાખ્યો આપણે પાણીમાં.
નાખી દે.
બધા પાણી પી લીધું. બાબા એ વિના બાબા કેટલી વાર આવો, કેટલા કેટલી ઠેલી માલ આવશે હવે?
વિડીયો આમાં બનાવવાનું કોને છે?
હા
આમાં પાંચ કિલોનો માન ગયો, પાંચ કિલોનો માન આવશે.
માલ અત્યારે કેટલી ઠેલી નો ગયો છે?
પાંચ
બાર ઠેલી કે હમ
પાંચ કિલો.
ખરખું કરજો બાબા.
એટલે આઈને નાખે તો
તો આપણે આ સાઈડ હવે ભજીની તૈયારી થઈ રહી છે. દિનક્કા શું બનાવવાનું છે? ભજી કે શું બનાવવાનું છે બીજું? પૌવા બટેટા બનાવવાનું છે. પૌવા બટેટા સામાન આપણે આવી ગયો છે, જોવો તમે દિનક્કા બનાવવાના છે.
જીનકા બનાવવા આવ્યા. વાહ ભાઈ વાહ.
હા હા આ સાઈડ જો આપણે ચૂલો તૈયાર થઈ ગયો છે, જોવો તમે. હવે જગાભાઈ માવો હરખો બનાવજો, હરખો કરાવજો દિનક્કાને.
માવો હરખો બનાવો.
હા મિત્રો, આમાં પાંચ ઠેલીનો માલ વયો ગયો છે. એક ઠેલીમાં દસ દસ ટકા હતો સિમેન્ટ, અને એક સિમેન્ટની ઠેલી દસ ટકા કપચી, દસ ટકા આપણે પીણો હતો. તમે જોવો મિત્રો, આપણે જો વિના બાબાએ
આમાં બે થી ત્રણ ટાંકા પાણીના હમાય જાય, ટાંકો બનશે. દસ દીમાં ટાંકો કમ્પ્લીટ થઈ જાય, પ્લાસ્ટર સરેપ બધું આવી જાય અને ત્રીસ થી પાંત્રીસ થેલી સિમેન્ટ જાહે.
જો,
એક ટ્રેક્ટર કપસી, એક ટ્રેક્ટર પીણ્યો.
અને તમે જોવો વિના બાબાએ જો બધા પાણી કાઢી નાખ્યું, એટલું હલાવે છે. જોવો તમે ખાલી વિના બાબા અહીંયા જો મહેનત કરે છે આવી.
સેવા કરીએ જવો અમારી સેવા.
હા જોવો પણ પાણી વાણી કરીને જોઈએ વિના બાબાએ. જો મારે તો ભાઈ સટ્ટા નાખો છો એમને, કિશોરભાઈ સટ્ટા નાખે છે આપણે હારો. હું કિશોરભાઈ કેટલા મોટા કરું છે?
ત્રીજું છે અમારે.
છે જો આપણે અહીંયા બધા.
હવે વિશાલભાઈ કેવો તેમ કાક હવે અહીંયા?
અમે શું કે કામ શરૂ છે ટાંકાનું.
હા, હમણાં હું આવું જ છું હવે.
જો આપણે હુઈ ગયા છીએ. અહીંયા ઓલા પરેશભાઈ બેઠા છે. માલ ખાપવાની શરૂઆત થઈ ગઈ છે. તમે જુઓ અહીંયા અવાજભાઈની ઠીલી ખાલી કરે છે. જુઓ તો માલ હમણાં ખપાઈ જાય એટલે આપણે પાછું તમે સડી જવાનું છે. તો હમણાં હું હું જાઉં છું.
તો હવે કિરણ પાણી પાય છે, કારણ કે પેલા માલ ખાપકો તે પૂરો થઈ ગયો, હજી અડધો ટાંકો ભરાણો છે અને બીજો ટાંકો આપણે ભરવાનો છે, પૂરો નથી એટલે બીજો માલ ખાપકી નાખ્યો, હવે એને પાણી પાય છે. હું કિરણભાઈ,
પાંચ કિલો માલ જો ને પાંચ કિલો ખાપો છે આપણે.
હમ અંદાજે કેટલા તગારા છે? બસો ત્રણસો તગારા માલ છે તૈયાર થાય એટલે બસો ત્રણસો તગારા થતો હશે માલ.
એટલા હા ના, એટલા બધા નહીં થાય, બસો જેવા થાય
બસો તો પાકા જ દે, પાણી વધે ને.
બસો.
હમ કેટલા વાગ્યા અત્યારે?
પોણા બાર થયા છે,
હમ શું લાગે, કલાકમાં પૂરું થઈ જાય
વાગી જશે. જોઈએ છે જેવી આવડે એમ ઝડપ હવે.
કે નાસ્તા પાણી કઈ રાખ્યું છે કે?
હા, હું પૌવા બટેટા છે, પૌવા બટેટા છે હવે.
હમું જઈને કયો તો ખબર પડે ને. ખાવાના છે ને,
હા, મહેનત કરી ખાવા જ પડશે ને હવે, ન ખાય તોય હાલે.
નહીં ખાવા નહીં હાલે. આ બધા જો હવે બધા ભાઈઓ છે ને તૈયારી કરીને બેઠા છે, કારે માલ ખાપકી નાખે એટલે ટાંકો ભરી ભરી નાખવાનો છે. તમને બતાવો કે ટાંકો ક્યાં પહોંચ્યો એમ. તો જેમ તમને વાત કરી એમાં ટાંકો અડધો પુરાણો છે, હજી આપણે આખો પૂરો કરવાનો છે.
આજમાં નહીં પૂરો થાય. જમવાનું છે.
રાઈ જીરું અને થોડીક વઘાણી.
તો જેમ તમને વાત કરી એમ આપણે પૌવા બટેટા બનવાની તૈયારી થઈ ગઈ છે. આ ચૂલો છે, અમારા કાકા દિનેશભાઈ છે, અમારા કાકા છે દિનેશ કાકા, અમારા માતાજી હરેશભાઈ.
હું કહું ઓલા નહીં કાકા નીકળી છે.
લીંબુ પાણી કાઢો છો?
હા, લીંબુ પાણી.
એ
આ ઝગલો છે અહીંયા યુટ્યુબ.
આમાં શૈલેષભાઈ છે, તો બટેટા સુધારે છે.
મરસા કાપી થઈ મરસા.
એટલે પૌવા બટેટા બનાવશો ને?
આ રાંદલભાઈ ટાંકાની અંદાજે સાડા બાર એક વાગે આપણે થઈ જાય છે.
એ કેટલા વાગ્યા છે અંદાજે અત્યારે? હમ અમે વાટ જોઈએ છે કારે બને ને કારે અમે ખાવા મળીએ. શું કરીને ભાઈ આટા મારે કરો જાવ ને આટા આટા.
એટલે ભાઈ હું પોરો ખાવા આવ્યો છું, તમારી પાસે આવ્યો હવે.
હા તો જલ્દી તમે માલ ખાપકો એટલે આપણે પૌવા બટેટા બનતા થાય.
હા, બા માલ પલ્લે છે હવે, એની તૈયારી છે હવે.
જે આ તપેલો આપણે મેકાઈ ગયું છે.
દિનેશ કાનૂન જોવે હો.
અમારા કાકા જો હમણાં તેલ નાખશે.
હા, હા, એક સમલો. હા, ભોલા કાકા આપડા બહાર નીકળે છે. તમે જો કામ આજનું આજનું કામ પૂરું થઈ ગયું છે ભરત કાકા.
કામ પૂરું થઈ ગયું છે. હા, હજી એક કંડલો પૂરો થયો, હજી બે કંડલા બાકી છે.
હા, એ કમ્પ્લીટ થઈ ગયો. અવડા કંડલા હવે દેખાડવામાં અવડા હોય.
નવ ફૂટના કંડલા છે. આ પાણી પીવાનો ટાંકો બનાવેલો છે,
એ જોઈ લો.
કુવા જવડો બનાવવાનો છે આપણે.
લુગડા ધોવાનો.
લુગડા ધોવા નહીં હો, આપણે પાણી પાણી માટે જ તે આપણે. તમે જો શું આપણે બધા.
ના લુગડા ધોવાય.
ચાલીસ થી પચાસ જણા છે.
હા, દીનાભાઈ આપણે તો પાવ બટેટા બનાવે છે. આપણે હવે એના ખાવાના છે હવે ઘડીકમાં ટ્રેન
માતાજીને લઈ ગયા ને કિરણ.
સમજી જાય. પાછળ બધી તૈયારી થઈ રહી છે, તમે જુઓ.
શેવલી.
વિશાલભાઈ શેવલી નાખે છે. જો આપણે બધા કદો ડીશ લઈને ઉભા રહી ગયા છે, તો બધાને ડીશ ડીશ આપે છે સૈયાભાઈ. અહીં જો અહીંયા બધા હાથ પગ ધોવે છે. હવે હાથ પગ ધોઈ રહ્યા છે ને આપણે બધા અહીંયા આવી ગયા છે. આપણે શૈલેષભાઈ અહીંયા ફરે છે. આપણે
અને સિમેન્ટ બહુ કેમન વાળી કેમિકલ વાળી છે.
બાબાને જો
તેજ માન રાખ્યો તો ટાંક્યું પડી છે, વાગ્યાનું છે.
બાબાને ટાંકી પડી ગઈ છે.
સિમેન્ટ બહુ તેજ છે, કેમિકલ વાળી. અંબુજા પ્લસ, અલ્ટ્રાટેકની અંબુજા પ્લસ.
અલ્ટ્રાટેક
બે ચાલો.
હાલો લેવા પણ હાલો બધા. તો આપણે હવે નાસ્તો કરવા બેઠી ગયા છીએ. પાવ બટેટા બનાવ્યા છે.
હમ હા, બહુ મસ્ત શીશ બની, બહુ મસ્ત પાપડા બન્યા, સારો ખાવા તો.
કેવા લાગ્યા પાવ બટેટા? સો તમે પાવ બટેટા તમારે કઈ કેવું સાગરભાઈ?
કાંઈ ઘટને સુપર છે, એક નંબર ભાવ બેટા બનાવો.
હવે હું પણ ખાવા બેઠી છે હવે સાગરભાઈ હારે. જો તમે જુઓ. હા, આપણે કાલ પાછા મળશું હવે.
હવે આ સાડી હાજી છે.
જો
આ છે જમ્પિંગ લઈને નાવા પડવાનું.
સાગરભાઈ કાંઈક કહે છે જમ્પિંગ લઈને નવા પડું છે એની અંદર. જો કાલે હવે બીજો બનાવશું.
સમસાદ નહોતા એ કે
ટાંકો છે પણ કુવા જવડો છે.
કડસા.
તો મિત્રો અમારો વિડીયો આવો ગમ્યો હોય તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.